રાવતુજી જોડી જવા દે, ગાય લેવી છે ને પૈસા ખૂટું છે ને પૈસા ઓછા પડે છે. તો રાવતુજી જોડી હોય તો વળી રાવતુજી લઈ જાવ ને ગાયનો મેળ પડે તો વળી જવા દે.
મારું લે થોડું. અરે મારા હારે ના હોઠે મોડવાની કાઠી કરી દો, જો હું મોડી રહ્યો છું, હું પાણી બોણી પીવા દે ને તો ઉતરું ને પાણી પીવું.
અલે આ રાવતુજી શું કરો છો?
અરે મીઠાજી શું થઈને આયા?
અરે અમથેરા આવા શું કરો છો? બરું આવું હાથો ને બઠ્ઠો શું કરો છો? ઉપર ચડી ગયા છો,
અરે ઉભા રહો, મને ઉતરવા દે આસ્તા રહી.
પતંગ તો લૂંટતા નહીં ભલા.
ના ના યાર, આ હોઠે પડે છે એ કલાક નેચર ઉપર મોડી દીધા, કમ્પ્લીટ કરી દીધા, ને કા તું રસ્તામાં આવતો જતો હોય એવો નરક.
આ તો હું નક્કી તમારું આ તો પતંગ લૂંટવા ચડ્યા હોય ને આ તો બીજું નામ દેતા હોય તો શું ખબર.
ના ના, હું નેચર પડ્યા હતા 3-4 કલાકથી ઉપર મેકી દીધા, ગોઠવી દીધા.
હું કઉ છું તમારું કોમ હતું યાર, મારે કોમ કરશો પણ?
હા, હું કહેતા હતા કયો હું હતું બોલો. હા, તો કયો તો ખબર પડે ને કે તમારે શું કોમ હશે.
હું કઉ તો ખરા પણ કરશો ખરા?
હા, એવું હોય તો મૂકી ગયું કા હા કોમ.
મારે હારી ગાય લેવી છે એક, આમ પૈસા ખૂટે છે.
ગાય લેવી છે? પૈસા ખૂટું છે એમ કયો ને તાને, પૈસા ખૂટું છે. પૈસા તો હું આલું, પણ મારે ભાગ રાખવો પડે ગાય મને, કે ના આલું હું પૈસા.
એવું કરશું પાછું?
હા, પૈસા તો મને આલું, તારે કયો એટલે આલું, પણ મારો ભાગ આવું જો ગાયમાં.
હા હેરો તો ભાગ તો રાખીએ તને હેરો.
હા, હેરો તાર.
હાલશો ખરા ને પણ?
હા હા, આપણે ગાય જોઈએ આવીએ અને લેતા જઈએ.
હા તો હેરો.
હા હા, હોમર ઢારિયામાં છે દેખાય છે ગાય,
એમાં કોઈની ગાય વેચવાની હોય તો પૂછશે તો ખરા.
પૂછી લઈએ આપણે, જોઈએ ભાઈને ભેગા થાય.
એવું ગાય વેચવાની છે, કોઈ ગ્રાહક થાય તો વેચી તો મારવી જ છે. હારું, પેલા બે મુરાડીઓ ચિયા આવે છે, કોઈ સમજણ પડતી નહીં. તે મુરાડીઓ આબુ જ વળ્યા છે, નવી નવા અજોને ચિયા છે. કોમ કરવા દે મને તો મને.
અલ્યા ભાઈ,
હા, ચમ આયા તો ભાઈ?
અલ્યા ગાય બાય કોઈને વેચવાની છે?
ઓહો, ગાય તો મારે જ વેચવાની છે.
તમારે વેચવાની છે?
ઓહો, વેચવાની છે મારે.
તો ચી ગાય છે બતાવી દે હવે.
અરે ગાય છે.
હા એ ગાય છે એમ?
ઓહો,
રાવતુજી હાથ બાથ ફેરવો, ગાય ગરીબ છે કહું છે?
ગાય તો ગરીબ છે.
હા
હા, ગરીબ છે એકદમ.
50 કિંમત મેં લી હે.
ઓ થારી હું
બહુ સારી, 50,000.
50,000 બહુ કિંમત કીધી યાર.
અરે ભાઈ, વ્યાજબી કિંમત હોય, આવી ના હોય.
તો અમન કેટલા પોહા છે બોલો?
અરે 40 35 આલી વળી તો એ તો 50ની વાત કરો છો.
કોઈ આની નહીં દીધી, કિંમત જ કરી છે. પછી રગજગ થોડું આગુ પાછું કરીશું એમ છું. ચલો પોહાય તમને બોલો.
પીઠાજી કેટલા આમ તો 35 પોહાય. તમને કેવું લાગે છે?
ગાય બરોબર છે ને? હા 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 હા, આ પૂજા છે ને?
પૂજા તો કરી યાર, અજોણ્યા છો એટલે ભરકા છે મારી ગાય યાર.
એવું છે?
તાર આ તો તમે અજોણ્યા છો એટલે ભરકા છે ગાય, નકર ના ભરકા.
તો કેટલા માલવાની છે?
તમારી કિંમત કયો, મારી તો કીધી.
50,000.
હોવે, પણ આગુ બાજુ કરીશું તો એ કયો તું.
અરે વિઠાજી, વિઠાજી, આમ તો મારું 40,000 સુધી પોહાય એવી છે, પણ તમારું ગણતરી છે કયો?
પૂછો ને તે ચાલી માલે તો.
इतना चुभने लगा हूं सबको, छुरा तो नहीं हूं। जानी तुम जितना बताते हो मेरे बारे में इतना बुरा तो नहीं हूं।
અરે ભાઈ 40,000 આલી દે રોકડા, હું કેવું છે?
રોકડા પણ બાકી રાખ્યો તો નહીં રહ.
હા, બાકી ના રે, પણ તું કેની કિંમત બરોબર છે કે?
કિંમત કયો?
હા, 40 તો હાલ દો યાર, 40 તો હાલ દો.
હવે વિઠાજી 40માં કે છે ભાઈ, શું કેવું છે તમારું?
તે મહિનાનો વાયદો કરો ને તે ચાલે.
અરે ભાઈ એક મહિનો રહેવું પડે તારે શું?
એટલે હમણાં હાલ તો કે રોકડા હાલ દઉં, પાછું મહિનો રહેવાનું.
અરે ભાઈ અમારે આ બેહોને ભાગમાં લેવાની છે, મારે એને વાત કરવી પડે ને વાત કરી એટલે ભાઈને મહિનાનો વાયદો કર્યો.
એટલે વી આ ભાઈ હાલશે ને વી તમે હાલજો એમ.
ઓવા તાને મારે બેને રાખવાની છે આ ગાય.
પણ તમે અજોણ્યા છો, સટકી જો તો ગાય જાય ને પૈસા જો મારતો.
અરે ભાઈ હું ના કરીએ, ઘર તો તને બતાવી ગયું અમે.
बात कुछ समझ न आए, कमी का हमने पाई।
હા, વિશ્વાસ કરું છું ને હાલું છું, પણ છેતરતા નહીં મન પાછા હો.
ઓવા ઘર બતાવી ગયું.
ના છે
ના
એ લ્યો તાન દોઈ.
હવે વિઠાજી મોની તો જોયું ભાઈ હોય છે ચાલીમાં.
લે લે લે, ધોઈ લે રાવતુજી, ધોઈ લે.
એ લ્યો લ્યો.
હેલો હેલો હેલો, હું આખું છું તે તાર.
હા
હા હા,
નાખું થોડી ખાય બચારી લે ખાય. હા અત્યારે તો ખાય, પછી લાઈન લાઈન તને નાખવાનું જ છે. અરે વિઠાજી ગાય તો લાય, પણ આપણે ભાગનું છે એમનું નક્કી કર્યું કયો?
ગાયમાં ખોમી તો નહીં ને રાવતુજી?
સ્વામી તો નહીં,
શું તકલીફ છે?
તકલીફ તો કોઈ નહીં, પણ આપણે ખાય છે ખરી, પોણી હતી હશે.
હા બા, આમ રેડી છે. જો જો રાવતુજી, ગાય લાયા ને વી તમારે હાલવાના, વી મારે હાલવાના, ચાલી થઈ ગયા.
હા હા, એ તો બરોબર છે, ચાલી થઈ ગયા.
પણ જો ગાયનો આગળનો ભાગ તમારો અને પાછળનો મારો,
ચમ મમ્મી યાર, મેં એવી આલ્યા છે, તમે એવી આલ્યા છે,
તો હું વાંધો છે તમને? હું ફેર ફરક હોય?
એ તો ના પડે, પણ મારા હાલનું ડખા ના પડે.
રાવતુજી કોઈ ડખા પડતા નહીં. ઓમાં કેવું છે ખબર છે? આગળનો તમારો ને પાછળનો મારો.
150 रुपया देगा।
હા તાની એમ રાખો, હેરો તાન.
શું વાંધો? હા,
હવ હેરો તાન.
શું વાંધો છે કયો?
ના બરોબર છે તાન.
હા રેરો
હા તાને આ બરોબર છે, આપણે ભાગ નક્કી કર્યો.
બરોબર.
હા હું ચાલ નાખું તાને, ચાર બાર નાખવી પડશે.
હા, ચાર બાર નાખો.
લે હા, મારા હારાનું આ જો મને તો નાશ નાશ કરું છું ને આ પોણી પા પા કરું છું ને મને તો કોઈ મળશે કે નહીં મળે. મારા હારાનું આ તો લોચાવાળું ના થયું કોમ. અમે શું કરે, અમે જે થયું થયું. હેલો, તને પોણી તો પાવું પડશે. આ ડોલ તો છે, પોણી ભરીને પાવું તાને. શું કરે તને? જો ગાય ના લાવ્યો હોય તો એ સારું, તું લાયક હોય એ દફા થયા. જો બહુ ઉપાધિ કરી આમાં જો ગાયની જો લાવવાની ને પાવાનું નાખવાનું ને આ બધું કેટલી દફા. લે પાણી પી, પાણી પી લે. અરે મારા હારો આ તો ખાધામાં પોણી નહીં પીવો. હું એ ગયો ગોડું છું, આ ખાય તને તો પોણી નહીં. આ તને થોડી વાર રહીને પી હે ને તને હું હમણાં થોડી વાર રહીને પીજે. જો તારનું મારે લાઈન લાઈન થાકી ગયું ને મારા હારાનું મળતું તો કોઈ ને. આ ગયું આજે પાવાનું નાખવાનું ને ચાલ લાવવાની ને આ ગયું ને હું શું કરે, હું લાવતા લાવી દીધું ના ભાગે ના રખાય વાંચો ભાગ હતા છે. મારા હારો આ તો લોચાવાળું થઈ ગયું. ભાઈ મને તો તાર નાખવા દે. અરે તાર તો પરિસર મૂવી જો ખાય છે, પોણી પાગે જે હું તો.
ટાઈમ છે દોવાનો, દોવી તો પડશે. હા હા, સારું થયું છે. અમે દૂધ સારું મૂક્યું છે તે રાતુજી નાશ નાશ કર્યો ને મારા હારો મેળ આવી ગયો છે.
એ મારું હારું આ તો નાશ નાશ કરીએ છે તો એ ખા ખા કરે છે. લે ખા. આજ જો તારે લાઈન લાઈન ગમને આપી જો જો કાંક કેરીમાં રવાતું નહીં ને મારા હારાનું આજ જો ગાયનો વેપાર જ ના કરે. મારા હારાનું કેરીઓ દુખવા માંડી
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
ને આજ જો પોણી અપાવવું પડશે. આ નાખ્યું ને આ ખાધું ને પાછું પોણી માગશે, પાછું પોણી નહીં પીએ તો રેખશે, પાછું હો હો કરશે. મારું હારું આ પોણી.
સવાર દાડો ઉગે ને દોવા જવા દે. અમે રામતુજીને ખરું છે સર. હા.
ચાર બરોબર મળી નહીં કે હું કોઈ કાઢ્યું જ નહીં દૂધ, હું કરી બધા ખેલ કર્યા કે હું એને તો ભલા કોઈ સમજણ પડતી નહીં ભલા, દૂધ કોઈ કાઢ્યું જ નહીં આજે ભલા. હા, મને ચાર પૂરો નહીં કર્યો હોય હજી કેવું પડશે મારે.
ના દ્યો, ના ના કરી છે, ખા ખા કરો છે ને મારા હારું નાખવા દે ને થોડું ખાધે કરો, નકર મારા હારું પૂછ્યું રહેશે ને તો બોઘે બોઘે કરશે. લે ખા, લે ખાઈ જા. આ મારા હારું તાર તો હાથમાં મારો દમ નાખી ગયો ને કશું મળતું તો સજ નહીં ભલા, તો નીચેમનો ભાગ રાખ્યો છે ખબર પડતી નહીં. ના જો આજ તો વિઠાજીનું કોક કહેવું પડશે, ગમે તે કોક દવા કરવી પડશે, નકર મારી દવા થઈ જશે. અને આ તાર ના શું તો ખરું,
રાવતુજી નાખ્યું આ સોન પણ મારા ભાગમાં આવે છે, કરવું પડે ને.
એ તો વારો તમારા ભાગમાં આવ્યું હોય તો તમે કરો, અમારું શું, એ તો બધું ભાગ જ અલગ છે ને આખો.
આ ડોલ લેતો હું દૂધ કાઢી નાખ્યું.
હા કાઢો તને, હા કાઢો, કાઢવા દો, કાઢવા દો, બરોબર બેહવા દો, પછી ખબર પડે.
અલ્યા રાવતુજી તમે એવું કરો છો યાર?
યાર મારા આગળનો ભાગ છે, હું ગમે તે જ ના કરું, તમારે જોવાનું નહીં, તમારે એ કાઢા કરો દૂધ
અલ્યા રાવતુજી રહેવા દો. અલ્યા ઉપર પડશે.
ના, એ કાંઠે કરો, તમારે એ જે હોય એ કાંઠે કરો, મારા આગળના ભાગે ગમે તે જ ના કરું, મારે જોવાનું ના.
રાવતુજી ઉભા રહો કે યાર.
એ તમારા પાછળનો ભાગ છે તે તમે જોયા કરો.
અલ્યા રાવતુજી ચમ ખેલ કરું? હા કો કે યાર, ઉભા રહો, મારા ગાય ઉપર પડશે ગાય હમણાં.
યાર ખબર પડતી નહીં, મારા ભાગમાં ગમે તે કરું, તમારે જોવાનું નહીં, તમારા પાછળનો ભાગ છે એ જોવાનું, એમાં ખબર જ ના પડે. મારે તો હોય આગળ મારે પગ ઠોકવાનું, એ ઉભું કે ના ઉભું ગાય મારે જોવાનું નહીં.
અલ્યા રાવતુજી ચમ આમ કરો છો યાર, મગજ જેવું છે તમને.
હો ભાઈ, હું આ પગ મારું તો પગ ભાગી નાખ્યું એ તમારે જોવાનું નહીં, કારણ કે મારા ભાગમાં હું ગમે તે કરું એ તમારે જોવાનું નહીં. તમારે ત્યાં પાછળનો ભાગ છે તે એ કરો, એ મારે જોવાનું નહીં.
હા તો એ તો કાઠું કર્યું યાર રાવતુજી.
શું કઈ મારે યાર 20,000 આલ્યા, રૂપિયા આલ્યો નહીં, પગારમાં કશું આવ્યું નહીં, આ તો શેમનો ભાગ છે ખબર પડતી નહીં.
આ તો મને દોહી લેવા દે પછી કરીએ.
ના દોવાય તો નહીં, કારણ કે મારા ભાગમાં હું ગમે તે જ ના કરું, એ તમારે જોવાનું નહીં.
હા અલ્યા રાવતુજી સામે ઝપટા નહીં. અલ્યા હા
અરે આ મને કશું મળ્યું નહીં યાર, ત્યારે તૂટી ગઈ તાર લાયા લાયા મને કશું મળ્યું નહીં યાર. તું પછી મારા આગળનો ભાગ છે, હું ગમે તે જ ના કરું, તમારે જોવાનું નહીં. મને તો રૂપિયો મળ્યો નહીં યાર.
આ શું નીંદર છે ભાઈ રામપુજી
અમે શું મળ્યું છે? મારે તો 20,000 રૂપિયા જ્યાં કશું રૂપિયો હજુ પાડ્યું નહીં. આવો ભાગ હોય યાર, મારી ક્યારે તૂટી જાય, ક્યારે અમે વાંકું થઈ જવાનું.
યાર, ખેલ કરો છો યાર ભાઈ.
આ તારા તાર લાઈ લાઈને
પેલા ચોખવટ નથી કરી, પેલા ચોખવટ. રામપુજી શું કર્યું? ભરો
અરે હો હો હો.
તમે ઉભા રહો, અલે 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 અલે, તો બોન કરો છો. અલે શાંતિ યાર, હવે કહું યાર તમારે.
અરે અરે ભાઈ, મારે ભાગે રાખવું નહીં કરતા ભાઈ બંને કરવી નહીં યાર.
અલે આ તમારે
ભાઈ બંને રાખે માં રાખે, મારે કશું ના મળ્યું. 20,000 રૂપિયા જ્યાં મારી ક્યારે તૂટી જાય. આ ચાલ લાય મને મને હાચું એમ.
પણ આટલું દૂધ તો કાઢવા દો ભલા.
હું આટલું મને હું મળ્યું? મારે ક્યારે દુખી જાય યાર, મને હાચું એમ હાચું એમ.
તમે તો છોજ છોજ કરો છો યાર.
અરે ભાઈબંધી આવી કહેવાય યાર? મને નોમ ભાઈબંધી કહેવાય? આવી ભાઈબંધી? 20,000 રૂપિયા લઈ ગયા, મને હું મળ્યું? કશું નહીં. તમે તો આ ડોલ લાઈન શેરો કાઢીને ફટ લઈ રવાના થઈ જાવ છો ઘેર.
લ્યો તમારે ગાય નહીં લઈને કશું નહીં, લઈ જજો, પેલું ઉઠાવજો, લઈ જાઓ.
અરે આ તારી આ તો હોને જતા રહ્યા. આ મુવા તારા આપણે દોઈ પીવો ને આપણે હાચવો ને આપણે શેરો કાઢો તાને મુવા આપણા કર્મી આવીને કરો ચાલ્યો. આ ગાયમાં ગાયમાં તો ભાઈ બંને મોઘે પડી ને ભાઈ, જો આવી ભાઈબંધી તો કરાય જ નહીં. મારે જો મારે તો પૈસા ગયા ને કેરીઓ તૂટી જાય. આવી ભાઈબંધી કોઈ દાન ના કરાય ને. જોવું છે જે બીજું કોઈ કરે ને તો આવી ભાઈબંધી કરતા નહીં. આ તો મને કહી દીધું. આ મને તો દોસ્ત આવડતું નહીં ને આ શેરે કોણ કાઢશે ને? જો ભાઈબંધમાં તો જો મારા 20,000 રૂપિયા ત્યાં ને આ ભાઈબંધી કરાય જ નહીં. આવી ભાઈબંધી તો કોઈ દાન ના કરતા ને બીજા કરતા હોય ને તો એ કરતા નહીં. ઉભરા ઉભરા. અરે આ મારા હારું પાટા હારાનું આ તો પાટો ઠોકે એવું કરે છે. આ દોવા તો દેશે પણ આપણે હા ગયો આ દૂધ જ આવતું નહીં, શેમનું છે કોઈ ખબર જ પડતી નહીં. અને આ મારા હારાનું આ તો મોંઘું પડ્યું. આ જો 20,000 છે ને અને આ વીઠું પેલા વીહે નહીં આલે ને તો ચાલી મારે પકડવા પડશે. મારા હારાનું આ તો ઉપાધિ કરીને જો આ ના લાવ્યો હોય તો એ હારું. મારા હાલ મારે તો કેરીઓમાં દુખાવો ઉપડી ગયો ને મને હાચવામાં હાચવામાં કેટલું ખાઈ જાય છે ખબર પડતી નહીં. પોણી હશે એટલું પી જાય છે મારા હારાનું. ના ગયો આ લાકડો બાકડો જો કઈ ખાઈ જાય તો જો મારે લઈ જવાના બાજુમાં નાખવાના પડે. લાકડો ખાઈ જતી હોય તો આવો બધો લે ને મું જો ખાઈ જાય ને આ જો વેપાર ફાવત ના આ ડોલ લઈને ઘેર દા દે હું.
Music.